વડોદરાનો સૌથી જૂનો વિસ્તાર જે ઇલેક્શન વોર્ડ નંબર 14માં આવેલો છે, તેમાં અલગ અલગ પ્રકારના લોકો કલ્યાણ કામો હાથ ધરવામાં આવ્યા છે. જેમાં આજરોજ વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 14માં આવેલા જંબુબેટ કહાર મહોલ્લામાં વર્ષોથી ડ્રેનેજની સમસ્યા જોવા મળી હતી. તે સમસ્યાનું નિરાકરણ લાવવા માટે ડ્રેનેજની કામગીરી હાથ ધરવામાં આવી છે. સ્વર્ણિમ ગ્રાન્ટમાંથી આ વિકાસલક્ષી કામોને વેગવંતુ બનાવવામાં આવી રહી છે. ત્યારે વોર્ડ નંબર 14માં અલગ અલગ પ્રકારના 10 કામો કરવામાં આવનાર છે, જેમાં ડ્રેનેજ, વરસાદી ગટર તેમજ પાણીની લાઇન વગેરેની કામગીરી હાથ ધરવામાં આવી છે. હિન્દુ પરંપરા મુજબ શ્રીફળ ફોડી વિકાસલક્ષી કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વિસ્તારના અગ્રણીઓ તેમજ વોર્ડ નંબર 14ના મ્યુનિસિપલ કાઉન્સિલર નંદાબેન જોશી, સચિન પાટડિયા, હરીશ ઢીંગર, નીલમબેન ચોકસી તેમજ વોર્ડ નંબર ટીમ તથા કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરમાં વોર્ડ નંબર 14 એ જૂનું વડોદરા જેને કહેવાય તે પ્રમાણેનો એક વિસ્તાર છે. આ વિસ્તારમાં આજે નાગરિકો રહી રહ્યા છે. એ આ વિસ્તારમાં લગભગ 125-150 વર્ષથી રહે છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાહેબે જે ડ્રેનેજ લાઇનની સિસ્ટમ ઊભી કરી છે કે દેશમાં સૌ પ્રથમ વખત, તે આજે પણ ઉપયોગી થઈ રહી છે. પરંતુ વસ્તી વધવાના કારણે અને મકાનોની સંખ્યા પણ વધવાના કારણે ડ્રેનેજના પ્રોબ્લેમ ઘણા બધા થતા હોય છે. આ વિસ્તારના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના ટીમ જ્યારે વારંવાર આ વિસ્તારની મુલાકાત કરતા હતા ત્યારે જે એક મહત્વનો મુદ્દો ધ્યાનમાં આવ્યો. આજે જેને આપણે કહાર મોહલ્લો કહી શકીએ, જેને ખારીવાવ રોડ અને જંબુબેટને જોડતો વિસ્તાર કહી શકાય છે, એ વિસ્તારમાં ડ્રેનેજની લાઈનો વારંવાર ઉભરાતી હોવાના કારણે રાજ્ય સરકારના સ્વર્ણિમ ગ્રાન્ટમાંથી, એટલે કે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા શહેરી વિસ્તારમાં અનેકવિધ કામો જે હાથ પર લેવાય છે અને ખૂબ મોટી જેની અમાઉન્ટ થતી હોય છે, જેની સંખ્યા મોટી થતી હોય છે, એ બધા જ કામો સ્વર્ણિમની ગ્રાન્ટ હેઠળ કરવા માટેનું જે આયોજન કરવામાં આવ્યું અને તેમાં આજે વડોદરા શહેરના રાવપુરા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર 14માં અલગ અલગ પ્રકારના કામોની જ્યારે શુભારંભ થઈ રહી છે ત્યારે ડ્રેનેજના કામો, વરસાદી ગટરના કામો અને પાણીની લાઈનો બદલવાના કુલ મળીને 10 જેટલા કામોનો આજે શુભારંભ થઈ રહ્યો છે અને જેની કિંમત લાગત લગભગ 1 કરોડ 10 લાખથી પણ વધારે થતી હોય છે. તો આપના માધ્યમથી તમામ નગરજનોને, ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના મારા તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ આવા કોઈ કામો હશે કે જેના કારણે તમને તકલીફ થતી હશે, તો એ તકલીફ દૂર કરવા માટે અમારી સંગઠનની ટીમ અને ચૂંટાયેલી ટીમ સતત આપની સાથે સંપર્કમાં છે જ. આપ જે પણ અમારું ધ્યાન દોરશે, બધા જ કામો પૂર્ણ કરવા માટે અમે
કહાર મોહલ્લો વધારે મોટા પ્રમાણમાં છે ટેકરા ઉપર, અને આ રોડથી જે ગટર લાઈન જાય છે, ડ્રેનેજ લાઈન, તો વસ્તી વધવાના કારણે અને બાકીનો વેપાર વધવાના કારણે આ વારંવાર ભરાતી ઉભરાતી લાઈન છે.
આ જે નવી લાઈન નાખવાનું કામ કોર્પોરેશનના અમારા મિત્રોએ જે હાથમાં લીધું, એના કરતાં અહીંના રહીશોને અને અહીંથી ખાસ કરીને કલેક્ટર ઓફિસ સુધી જવાનો જે રસ્તો હોવાના કારણે સતત ટ્રાફિક રહે છે, એની એક બહુ મોટી સમસ્યા દૂર થશે, એનો આજે આનંદ થાય છે.